આગળ જા, આ છોકરો કેમ કરે? જા આગળ જા, કાંઈ ન થાય, જા. લાગશે નહીં, જા. લાગશે નહીં, પડીશ તો જા. મેળામાં ફરો, મેળામાં જારા નીચે શું થઈ ગયા? ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. જોઈ શકો છો, સવાર સવારના આપણે રેડી થઈ ગયા છે. તો આજ કાંઈક સ્પેશિયલ ડે જ હશે. તો આજે અમારે રવેચી માતાજીનો મેળો છે, તો મેળામાં જવાનું છે ને તમે બધાને પણ મેળાના દર્શન કરાવવાના છે. તો આમ તો અમે મેન મેળો અમારે અહીંયાથી નજીક રામદેવ પીરજી દાદાનો મેળો થાય છે, અહીંયાથી અમારે 20-25 કિલોમીટર દૂર છે, એ જ મેન મેળો કરતા હોઈએ છીએ. પણ રવેચીનો મેળો છે, રવેચી માતાજીનો, એ જે મામાને અહીંયાથી રામદેવ પીરનો મેળો ઢુકડો થાય એમ હંસાને હોય એમને મેન મેળો રવેચીનો કહેવાય. પણ લગ્ન પછી ઘણું ટાઈમથી એક બે વખત ગઈ હશે, પણ હમણાં ઘણો ટાઈમ થઈ ગયો છે, હમણાં ઘણો ટાઈમ ત્યાં ગઈ નથી, એટલે આજે એની ઈચ્છા થઈ ગઈ છે કે આપણે એ મેળો કરવો છે આજે. તો રેડી થઈ ગયા છે. કેટલો ટાઈમથી હમણાં નથી ગઈ?
12 વર્ષ.
12 વર્ષ થઈ, વચ્ચે એકાદ વખત ગઈ ગઈ છે.
10 વર્ષ થઈ ગયા.
હમણાં નથી ગઈ, મતલબ ઘણું ટાઈમ, ઘણા વર્ષ થયા. તો આજે એની ઈચ્છા થઈ ગઈ છે કે જવાનું છે મેળામાં. તો ચાલો બધા બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. આજે તમને મેળાના દર્શન કરાવી દઈએ. રેડી થઈ ગયા છીએ ને ઘરેથી નીકળી જાય. અહીંયાથી આમ તો મેળો 30-35 કિલોમીટર સુવઈ થાય ને સુવઈથી 15 કિલોમીટર, એટલે 50 કિલોમીટર જેવાનું અંતર કાપીને મેળામાં જવાનું છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં.
ઘરેથી નીકળી ગયા છીએ. હમણાં અડધા પોણા કલાકમાં વાડીએ પહોંચી જશું. વાડીથી પછી એ બધા મારી બેન બધા વાત જોવે છે એટલે બધાને મેળો નીકળવાનો. બેન ભાઈ પણ આગળ બેસી ગયા. બેન ભાઈ ક્યાં જાવ? ભાઈ ક્યાં જાવ ભાઈ?
રવેચી મેળામાં.
મેળામાં શું લેવા? હે?
હિંમતનગર ગાડી.
તો અમારી ગાડીની સફાઈ થાય છે. જોઈએ હવે મોંઘી ઘણી હશે તો નહીં લઈ જઈએ.
નહીં લઈ જતા, બ્રેકફાસ્ટમાં બેહો.
હા, બ્રેકફાસ્ટમાં પણ બેસવાનું છે.
તો અહીંયા વાડીએ પહોંચી આવ્યા છે અને અહીંયાથી પછી જવાનું છે મેળામાં.
સુઈરાણી હે, ઈયાણી હે, પાડોલી આવી હે, હું તો હે પાડો હું રહી.
કઈ બેન કે?
પાછળ રહી, તારા પાછળ ઈ.
એ થોડીક બીમાર થઈ ગઈ છે હમણાં.
શું થઈ ગઈ છે?
એ થોડીક બીમાર થઈ ગઈ છે એટલે એની દવા કરાવી છે, એટલે અત્યારે બરાઈ પણ ખાવામાં કામ નહીં આવે ને કા બરાઈ ખાવા માટે આવો તો ભેંસની.
તો બહેને ખાવા હાટુ આવી જાઓ, બહેને ખાવા હાટુ તો.
બહેને નહીં ખાવાનું, બહેની બરાઈ ખાવાની.
બહેને તો બહેને ખાવાનું, પછી બહેને બરાઈ ખાવાનું, પછી બહેને આપણે ખાઈ. ભલે.
ચાલો, ત્યારે બપોરના 12 વાગી ગયા છે ને હવે આપણે અહીંયાથી મેળા માટે નીકળવાનું છે. તો નીકળી જાય મેળા માટે, મળીએ મેળામાં. નીકળી ગયા છે ઘરેથી, ઘરેથી તો વાડીએથી. જોઈ શકો છો બાલ વાટિકા સુવઈની. બસ સ્ટેશને ઊભા છીએ અમે વાટ જોઈને. હસમુખ ને આયુષ ની પાછળ આવે છે રહ્યા દિલોને. તમને બતાવી દઉં સુવઈનું બસ સ્ટેશન, જોઈ શકો છો. બોલો. હાલ અંદર હાલ. એ આવે ત્યાં સુધી શ્રેયાંશભાઈને લપસણી ખવડાવી દઈ. જોઈ શકો છો આંગણવાડી કેવી છે મસ્ત સુવઈની. હું જવું છે, હું ખાવી છે. તો આયુષને આવી ગયા છે, હસમુખને, દિલુની. તો હવે આપણે અહીંયાથી નીકળી જાય મેળા માટે. જોઈ શકો છો પબ્લિક જાય છે એની મેળે. જાય છે રહ્યા, જોઈ શકો છો. શું છે આ? ખારી હે, ખારી, મીઠી નથી. અહીંયા ખારી ને અહીંયા જોઈ શકો છો સાધન જાય છે રહ્યા મેળામાં બધા મેળાની મોજ લેવા. ખારીમાં પેલા ગાડા દોડાતા એમ કે છે હંસામાં દાદાની. સાચી વાત. મેળામાં જતા ત્યારે ગાડા લઈને જતા હતા. પછી આવ્યા છીએ આપણે મેળામાં, પણ હજી પાર્કિંગમાં છે. એક્ટિવા પાર્ક કરી દઈને પછી આપણે અંદરની બાજુ જઈ. જોઈ શકો છો પાર્કિંગ પડ્યા છે સાધન બધા અને હવે મેળા તરફ જાય છીએ રહ્યા.
એક જ નમકી રહી ને એક જ આવી છે. ક્યારે કીધું મેં લઈને ડાયરેક્ટ હાલો મેં કીધું.
પૂર્ણ વ્યવસ્થા સાથે આઝાદના ગોલા. માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા, ડ્રાય ફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા. આવો.
ચકડોળ ને પીંઘાની તો બધું બંધ છે, મોતનો કુવો જોઈ શકો છો. કાંઈ ચાલુ નથી આમ ચકડોળ ને એવું કાંઈ. ફરી છે રહ્યા હજી. ગરમી પણ બહુ છે, ધૂળ પણ ઉડે છે રી. આ બધું તો બંધ પડ્યો છે, જોવો છો. શું કારણથી બંધ છે કાંઈ ખ્યાલ નથી. બાકી ચકડોળ મોટા ને આ ઓળકી ને મોતનો કુવો ને બધા બ્રેક ડાન્સ ને બધું બંધ પડ્યો છે.
આ વગરનો મેળો. પીંઘા બંધ પડ્યા. કેમ બંધ પડ્યા? તમે આ તો ચાલો તો. ના, કાલ જ બંધ હાજે રાતે જ થઈ ગયા. કેમ?
તો અહીંયા મારી સાસુની પણ ભેગા થઈ ગયા છે, મોજ આવ્યા હતા મેળામાં. અને મેળો તો આમ આજે આ ફેરે થોડોક એવો લાગે ઓછો થઈ રહ્યો, નથી કાંઈ ચાલુ પીંઘાને. તો આવ્યા છીએ આપણે અહીંયા, એડવર્ટાઈઝ એક ચાલુ છે આપણે વતન મસાલાની, તો ફ્રીમાં આપી દીધા છે. ટ્રાય કરશું ઘરે જઈને, પછી જોશું કેવા છે. લ્યો, ગુલ્ફી આપણે અહીંયા લઈ લીધી છે, ગુલ્ફી ટેસ્ટ કરવાની છે. તે લઈ લીધી ભાગમાં આવી ગઈ. તો આપણે અહીંયા ગુલ્ફી લઈ લીધી છે, ગુલ્ફી ખાઈને ઠંડા થઈ જાય ગરમીમાં.
આવી ગુલ્ફી.
તો બધા રિલેક્સ મોડમાં આવી ગયા છે. તમે ખાધી ને ગુલ્ફી? આ મેદાન હારો જો, આપણે ફર્યા જેવો મેદાન. મેળો મૂકીને ઝારાનો આશરો લઈ લીધો છે. અહીં ઝારા નીચે બેસી ગયા છે. મેળામાં ફરો, મેળામાં ઝારા નીચે શું બેસી ગયા? નવો ફોન લીધો લાગે શું? તો આપણે અહીંયા બારે રોડ ઉપર આવી ગયા છે. હંસાની અંદર ગયા છે, બજારમાં ફરે છે. હું ને શ્રેયાંસ ને અમે આવી ગયા છીએ બારે. હે, શું ખાવો? ભૂખ લાગી છે? ચટપટી ચટપટી ખાઈ લઈ ચાલો ત્યારે.
આગળ જા, આગળ જા, આગળ જા. આ છોકરો કેમ કરે? જા, આગળ જા, કાંઈ ન થાય, જા. લાગશે નહીં, જા. લાગશે નહીં, પડીશ તો જા. આગળ આગળ, વચ્ચે જા, વચ્ચે જા, વચ્ચે જા. ના ગીરે, ગીરે તો લાગે નહીં. કેમ ગીરે તો કાંઈ લાગે નહીં કાંઈ. જા, ગિરીશ તો નહીં લાગે. વચ્ચે જા, વચ્ચે. દડો લઈ આવ, દડો, દડો. જા, ગિરીશ તો નહીં લાગે. અહીં કેમ ક્યાં બી જા, જલ્દી જા.
જા.
ફરી ફરીને બધા આવ્યા છે, બેઠા છે યારા નીચે. મંડળી હવે ઉઠી છે અહીંયાથી, યારા કણેથી. ફરી ફરીને આવ્યા છે ને થાકીને બેઠા હતા ને ઉઠ્યા છે. હવે કેમણે જાય, હવે ઘર તરફ જવાની વાતો કરે છે રહ્યા. ચકડોળ ને બધો બંધ પડ્યો છે તો મેળો થોડોક, થોડોક નહીં પણ વધારે અધૂરો લાગે છે. મેળો આમ મેળા જેવો નથી લાગતો રહ્યો. હાલો ભાઈ, હાલો. તો આ બાજુ ફરી લઈએ હવે, આવ્યા જ છીએ તો. કેમ મજા આવી મેળામાં?
ના, આયા પણ પીંગા બધા બંધ હતા એટલે મજા પણ આવી નહીં.
જોઈ શકો છો, આ પણ બધો બંધ પડ્યો છે. આ બાજુ થોડું થોડું ચાલુ છે.
આના? આ બસના? આ બસના કેટલા? 130. 180.
મેળામાંથી આપણે બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. કેમ, જીવ તૂટે કે નહીં તૂટતું મેળામાં?
તૂટી ગયો હાવ.
કા મજા ના આવી મેળામાં?
ના, જરાય નહીં.
કા? આ તો તમારા ગામને ઢુકડો મેળો.
અમારા ગામનો પણ હવે પહેલાથી મેળો આખો બદલી ગયો.
તો મેળામાં આ ફેરે થોડોક ઓછો હતો, પીંઘા બંધ હતો ને કાંઈ મજા વાળો નતો. બધા અહીંયાથી નીકળી જાય ઘર તરફ, એટલે વાડી તરફ. ભાઈ, કેને ફોન લગાવો?
આવીને.
આરોહી ને હેપી બર્થડે કેવો છે?
ના.
તો?
એને પણ લાવું.
એમ ને ચાલો ત્યારે હવે નીકળી જાય અહીંયાથી.
તો રાત્રે આપણે વાડીને જ રોકાઈ રહ્યા હતા અને સવાર સવારના હંસા ભેંસ દોવાનો લાવો લે છે રહી, જોઈ શકો છો.
રવેચીના મેળામાંથી અયાનભાઈ માટે લઈ આવ્યા છીએ આપણે એક, શું છે આ?
પાટી.
ઓકે, પાટી. લખવા માટે પાટી લઈ આવ્યા છે, તો બે બાજુ લખી શકાય છે. હવે એને ઓપન કરવાની છે.
ઓપન.
બહુ એક્સાઇટેડ છે અયાનભાઈ, એટલે કે છે કે વિડીયો પણ કરી લ્યો, તો આપણે વિડીયો પણ કરી છીએ રહ્યા.
હલો.
ચાલો હવે આપણે ઓપન કરી નાખીએ એને.
ચોકલીઓ ચોકલીઓ, મેં મેરી ABCD લ્યો, મેં મેરી ABCD લ્યો. આ તો જલ્દી દેવા.
A for apple.
B for ball.
Ball one.
B C.
D આવે.
B.
For cat, D for
dog.
આમ જો બાબા, જો તો કહેતો હતો ને, જો આમાં જો.
આમાં.
આ થાય થાય રહ્યો અને પૂછે જો.
વાહ, મસ્ત નહીં યાર? મસ્ત છે ને?
મસ્ત.
કેવો લાગે અયાન તને?
મસ્ત.
અને પૂછી ના કરે ડસ્ટર.